મીડિયાને તમે બતાવો છો અથવા પોલીસને શું બતાવેલું તમે?
જે કોઈ ગ્રહ ગ્રહસ્થી લોકો જે વાપરે છે, જે કોસ્મેટિક, જે કંઈ તેલ, સંસારિક વ્યક્તિ જે અમારા કોઈ પણ જેવા, એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી. Makeup, high quality makeup, condom, spray કેવા કેવા, અને જે કાંઈ ટ્રેડિશનલ કપડાં હોય એવા કપડાં અને ચણિયા ચોરી, જીન્સ, એવું બધું એ એ અંદરથી યુઝ
ચણિયા ચોરી, ચણિયા ચોરી. સંન્યાસીનો સ્વભાવ.
અને એક મોબાઈલ મળેલો છે કે અંદાજે કેટલી કિંમતનો હશે આપના અંદાજ મુજબ?
કરતા બધું. હવે એ અંદાજિત આપણે લેતા હોય પણ આપણે કિંમતનો તો બહુ ખ્યાલ નથી. જે કાંઈ અહીંયા લીધો છે અત્યારે અહીંયા પડ્યો છે, ખબર નથી આપણને. મારું નામ લખન બી ચૌહાણ અને અમે ફાગરી ગામના વતની છીએ અને અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ.
તમારું નામ અને
અને આ તોરણિયા હનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ. જે કાંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો. ખેતર ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધોય. પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા, જે કોઈ મોકલા હોય, અને ત્યારથી આ જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પહેલાં એના ચેલાને બોલાવ્યો, જે કાંઈ નામ હોય, કંઈક નામ સારું હતું, યાદ નથી મને. તે પછી એને કોઈ ગ્રહસ્થી વ્યક્તિને, જે ઓરત જે કાંઈ હોય, બીજાની કોઈની ઘરવાળી હોય કે ખ્યાલ નથી, એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાની ચાલુ કરી દીધી એની, કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા, કોઈ ઘરવા ન દેતા.
ઔરતબાઈને બેન.
અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ધૂત પડ્યો રહેતો. અને વારંવાર કેશોદની અંદર ઘણાને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો. જેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કાંઈ આ બધા ઊભા છે, યુવા સંગઠન બધું, એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધાય ભેગા રહી, ફાગરી ગામના વતનીના જેટલા હોય એટલા બધાય, અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો.
યુવા સંગઠન.
ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી ગયા ગયા.
એમને શું કામ કરેલું અહીંયા?
અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કે તે તમને બતાવી શકીએ. અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા ન દેતા, પછી અહીં બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા ન દેતા, જેથી કરીને અહીંયા ઇન્કમ હાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું, જેથી કરીને પછી એની વેચવાનું ચાલુ કર્યું. આ બાજુનું જે નરિયા અને વરણ ને એ બધું વેચી નાખ્યું. એના પૈસાથી અહીંયા રહેતા અને જે કંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા. તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલુ, કોઈ છામ વાસણ છે, જેટલા બધા કોઈ પાંચસો માણસ જમી લે તો અહીં વાસણ ઘટતું નહીં. હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી.
ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે હાલ?
અત્યારે અમે ગામ લોકો ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા જે પહેલા હતા માતાજી, જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે, એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા ભાવ કરવા અહીંયા મૂકવાના છે માતાજીને, અને એ સેવા કરશે અહીંયા.
અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ ઈચ્છો છો?
હા, ના, પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પહેલાં આવેલા મેડમ ને સાહેબ આવેલા છે, બધી તપાસ કરેલી છે, એને જોઈને એ કીધું છે કે અમે એની ખાતરી લીધી કે ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો. એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું.